શું કોંગ્રેસે જયેશ રાદડિયાના ખભે ફોડી લેઉઆ પટેલોને રીઝવવાનું શરૂ કર્યું છે? ગઈકાલે કોંગ્રેસે બોટાદના હડદડ ખાતે એક વિશાળ કૃષક આંદોલનની સભાનું આયોજન કરી એક કાંકરે બે નિશાન સાધવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં આમ આદમી પાર્ટીને તો ટાર્ગેટ કરી જ, પણ સાથે જ લેઉઆ પટેલોને આકર્ષવા જયેશ રાદડિયાના નામનો ઉપયોગ કરી ભાજપને પણ ટાર્ગેટ કર્યું હતું. વિગતે વિશ્લેષણ કરીએ અમિત ચાવડાના એ નિવેદનનું અને કોંગ્રેસની રણનીતિનું, જે રણનીતિ પર હાલ કોંગ્રેસ આગળ વધી રહી છે. નમસ્કાર, હું છું Chirag Varshaben, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાત કોંગ્રેસ લાંબા સમયથી સુષુપ્ત અવસ્થામાં રહ્યું અને તેની ખાલી જગ્યા આમ આદમી પાર્ટી ભરવા લાગી છે. ત્યારે હવે કોંગ્રેસ સફાળી જાગી હોય તેમ ભાજપ અને આમ આદમી પાર્ટીનો મુકાબલો કરવાની તૈયારી કરવા લાગી હોય તેમ જણાઈ રહ્યું છે. ગતરોજ બોટાદના હડદડ ખાતે કોંગ્રેસના કૃષક આંદોલનમાં સેંકડો સંખ્યામાં ખેડૂતો અને કાર્યકરો જોડાયા. આ સભામાં મંચ પરથી કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાના નિવેદન અને પહેલા ખોડલધામ કાગવડ ખાતે ધજા ચડાવવાના કાર્યક્રમને સાથે જોઈએ તો કોંગ્રેસની આગામી રણનીતિ સમજી શકાય તેમ છે. સૌથી પહેલા કોંગ્રેસે સૌરાષ્ટ્રના લેઉઆ પટેલના આસ્થા કેન્દ્ર ખોડલધામ કાગવડ ખાતે ધજા ચડાવી અને કાર્યક્રમનું આયોજન કર્યું. ત્યાં ખોડલધામના સુપ્રીમો નરેશ પટેલ સાથે કોંગ્રેસી નેતાઓએ મુલાકાત પણ કરી. આમ ત્યારથી જ માનવામાં આવતું હતું કે કોંગ્રેસ લેઉઆ પટેલોના મત આકર્ષિત કરવાનો પ્રયાસ કરી રહી છે. ભલે એ વાત અલગ છે કે કોંગ્રેસે તે વાતનું ખંડન કર્યું હતું, પણ મુદ્દો તો એ જ હતો કે કોંગ્રેસનું ફોકસ હવે સૌરાષ્ટ્રના લેઉઆ પટેલ છે. કારણ કે ગતરોજ હળદરમાં કૃષક આંદોલનનો વિશાળ કાર્યક્રમ યોજાયો, ત્યાં પણ કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાએ જયેશ રાદડિયાને મંત્રીપદ ન મળ્યું તેનો ઉલ્લેખ કરી આડકતરી રીતે સંદેશ આપી દીધો કે લેઉઆ પટેલ સમાજના જયેશ રાદડિયાને મંત્રીમંડળમાં કાપી નાખવામાં આવ્યા છે અને તેના બદલે ઓછા શિક્ષિત નેતાને બેસાડી દેવામાં આવ્યા છે. જોવા જઈએ તો જયેશ પટેલ લેઉઆ પટેલ સમાજના દિગ્ગજ નેતા તરીકે સ્થાપિત છે, જેમ નરેશ પટેલ પણ સ્થાપિત છે. પરંતુ નરેશ પટેલ અને જયેશ પટેલ વચ્ચે આંતરિક ખેંચતાણ ચાલી રહી છે તેવી વાતો સમયાંતરે આવતી રહે છે. એવામાં કોંગ્રેસે નરેશ પટેલને ખોડલધામ જઈને સાચવી લીધા અને લેઉઆ પટેલ સમાજની સહાનુભૂતિ જીતવાનો પ્રયત્ન કર્યો. તો બીજી તરફ જયેશ રાદડિયાને મંત્રીમંડળ ભાજપે ન આપ્યું તેવું જાહેર મંચ પરથી નિવેદન આપી રાદડિયાના ખેમામાં રહેલા લેઉઆ પટેલ સમાજના દિલ જીતવાનો પ્રયાસ પણ કોંગ્રેસે કરી નાખ્યો છે. એથી આગળ વાત કરીએ તો જયેશ રાદડિયાના પિતા વિઠ્ઠલ રાદડિયા દિગ્ગજ સહકારી નેતા હતા. તેઓ પણ મૂળ તો કોંગ્રેસમાં જ હતા અને બાદમાં વિઠ્ઠલ રાદડિયા અને જયેશ રાદડિયા ભાજપનો દામન થામી કોંગ્રેસનો હાથ છોડી જતા રહ્યા હતા. માટે કોંગ્રેસ કદાચ એવું પણ વિચારતું હોય કે જયેશ રાદડિયાને મંત્રી ન બનાવ્યા તે વાતથી ઉશ્કેરી ફરી કોંગ્રેસના ખેમામાં બેસાડી દેવામાં આવે તો સૌરાષ્ટ્રના લેઉઆ પટેલ સમાજના મોટા વર્ગને કોંગ્રેસ તરફ કરી શકાય. જુઓ અમિત ચાવડાનું નિવેદન, જેમાં તેઓ સ્પષ્ટ રીતે દેખાય છે કે જયેશ રાદડિયાના નામે રાજનીતિ કરી રહ્યા છે.
પણ પ્રમોશન કોને મળે છે ભાજપમાં એ પણ જોવા જેવું છે.
કે જેનું અહીંયા આગળ જમીન પર હોય, જે સમાજ જોડે જોડેલો હોય, એવો જયેશ રાદડિયા જેવો નેતા હોય તો એને પ્રમોશન ના મળે. પણ જેના રાજમાં દારૂ જુગાર વધ્યો હોય, જેના રાજમાં બેન દીકરીઓ સલામત ના હોય, જેના શાસનમાં જે ગૃહમંત્રી હોય, આખા ગુજરાતમાં ખુલ્લેઆમ લુખ્ખાગીરી ચાલતી હોય, ગુંડાગીરી ચાલતી હોય, બળાત્કાર વધ્યા હોય, લોકોને ખંડણીથી લઈને અપહરણો વધ્યા હોય, એવા હર્ષ સંઘવીનું પ્રમોશન થઈ જાય, પણ જમીન સાથે જોડાયેલા હોય એનું ના થાય.
તમે સાંભળ્યું તેમ જયેશ રાદડિયાના નામનો ઉલ્લેખ અને વખાણ કરી કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ કહ્યું કે તેમને મંત્રીમંડળમાં ન લીધા જ્યારે કે તેઓ જમીની નેતા છે અને તેમના સમાજના પણ દિગ્ગજ નેતા છે, પરંતુ એવા લોકોને મંત્રી બનાવવામાં આવ્યા જેઓ જમીની નેતા નથી અને ઉચ્ચ શિક્ષિત પણ છે. આમ કોંગ્રેસ હવે સૌરાષ્ટ્રના લેઉવા પટેલોના દિલ જીતી આગામી ચૂંટણીઓમાં ભાજપ અને આમ આદમી પાર્ટી બંનેને પડકારે તેવી રણનીતિ સ્પષ્ટ દેખાઈ રહી છે. ઉપરાંત આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પણ ખોડલધામ અને નરેશ પટેલની નજદીકીઓ વધારી છે. તો બની શકે કે કોંગ્રેસને લાગ્યું કે ભાજપને મત આપે છે તેના સિવાય લેઉઆ પટેલ સમાજ કોંગ્રેસ સાથે હતો, પરંતુ હવે તે આમ આદમી પાર્ટી તરફ વળે તો કોંગ્રેસને ચૂંટણીમાં ભારે નુકસાન વેઠવું પડે. ઉપરાંત આમ આદમી પાર્ટીને ટાર્ગેટ કરતા અમિત ચાવડા બોલ્યા કે હડદડ ખાતે થયેલા ખેડૂત અને પોલીસ વચ્ચેના ઘર્ષણની ઘટનામાં તોફાન કરવાવાળા તો ભાગી ગયા અને નિર્દોષ લોકોને તેનો ભોગ બનવું પડ્યું, પરંતુ કોંગ્રેસ આ ભોગ બનનારાઓની સાથે ઊભી છે અને તેમને છોડાવવામાં મદદ કરશે. આમ કોંગ્રેસના નેતાઓ હવે સૌરાષ્ટ્રના લેઉવા પટેલ સમાજના નેતાઓ અને મતદારો તરફ ફોકસ કરતા હોય તેવું આ બધી ઘટનાઓ પરથી જણાઈ રહ્યું છે. તમારું શું કહેવું છે એ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આપણા સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.